અમદાવાદની ગુફા ખાતે કોલાજ વર્ક પર આર્ટ શો યોજાયો. અમદાવાદની ગુફા ગેલેરીમાં કલા સંગ્રહક અનિલ રેલેરિયા, વૃંદાવન સોલંકી, ભવરસિંહ પવારની ઉપસ્થિતિમાં કોલાજ વર્ક આર્ટ શો યોજાયો હતો. 45 વર્ષથી વિશાલામાં ફૂડ ક્ષેત્રે સફળ બિઝનેસમેન તરીકે માર્ગ કંડારનાર આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર આર્ટિસ્ટ સુરેન્દ્ર પટેલે કોલાજ વર્ક પરનો આર્ટ શો મેટાફોરિક ઇમેજ રજૂ કર્યો છે, જે છેલ્લા 20 વર્ષથી તેઓ રોજ 24માંથી 8 કલાક વિશાલાના સંચાલનમાં અને 3 કલાક પેઇન્ટિંગમાં પસાર કરે છે. નિયો એક્સપ્રેશન શૈલીમાં તેઓએ પેઇન્ટિંગ તૈયાર કર્યા છે, જેની ખાસિયત એ છે કે તેનું અર્થઘટન દર્શક જાતે જ કરી શકે છે. તેઓએ આર્ટ લવરને સ્વતંત્રતા આપી છે કે તેઓ એ રજૂ કરેલા કોલાજ વર્ક તેમજ પેઇન્ટિંગનું અર્થઘટન જાતે કરી શકે. આ પ્રદર્શન ગુફા ગેલેરી ખાતે યોજાયું છે.
આમ તો સુરેન્દ્રભાઈનું પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવા માટે હું બહુ નાનો કહેવાઉં, ઉંમરમાં પણ અને સમજણમાં પણ. દસેક વર્ષ પહેલાંની વાત છે, એમના ઘરે ચિત્ર જોવા ગયો. જે કંઈ બી એમણે કહ્યું એ બહુ સત્યતાથી કહ્યું કે જે ગમે એ કર્યું, કોઈ એક ધ્યેય, કોઈ એક વિષય નહીં, કોઈ એક મીડિયમ નહીં. જ્યાં કલર, જે એક્રેલિક આવ્યો તો એક્રેલિક ઓઇલ આવ્યો તો ઇંક આવી તો ઇંક, અને ફેવિકોલ આવ્યો તો બે કાગળ લઈને ચોંટાડીએ દીધા, પણ બધું મિક્સ કરીને એમણે કામો કર્યા હતા. મને મજા પડી. મેં એમને ત્યારે જ કહ્યું, મેં કહું આપણે એક કામ કરો, આના પરથી એક સરસ પ્રદર્શન કરીએ. અને મેં કહ્યું હું તમને ગેલેરી મારા તરફથી કોમ્પ્લિમેન્ટરી કરું છું, તમે બસ કરો. અને આખો શો એને કર્યો. આટલી બધી ફ્રીડમ સાથે કલાકારો પોતાના નોર્મ સાથે કામ કરતા હોય ઘણી બધી વખત, આ સારું લાગશે, ના ખરાબ લાગશે, એમણે એવું કશું જ વિચાર્યું નહોતું. જ્યાં જે મળ્યું, આમાં તમે અત્યારે બી જોશો કે એમને ક્યાંકથી સાયકલ ગમી તે પણ લાવીને અંદર મૂકી છે. અને ઇન્સ્ટોલેશન કહો કે અને જે કંઈ પણ કહો, પણ સુરેન્દ્રભાઈની દ્રષ્ટિ એમાં દેખાય.
સૌથી વાત તો મને એની એ ગમે છે કે એને મનમાં એવું નથી ભર્યું કે મારે ચિત્રકાર થવું છે, પણ અનિલભાઈ એને ક્યાંકથી ચસ્કો લાગી ગયો છે અને જે આવે મનમાં અને હાથમાં એ ફલક ક્યાંક મૂકવું. આજના ચિત્રો જોયા પછી મને એવું લાગે છે કે એ ઘણી રીતે અંદર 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 જેને કહેવાય ને એક ગૂંથાય છે અથવા વંટોળ જેવું એનામાં આવે છે કે આ કરું, તે કરું, આ રંગ વાપરું. ક્યારેક મને તો એવું લાગે છે કે આ ફલક પણ એને નાનું પડતું હશે. ફલકમાંથી બહાર નીકળવાની કોશિશ પણ અહીં દેખાઈ આવે કે આ નહીં, આ મોટું ફલક હોય તો પૂછાય. એટલે એવા સુરેન્દ્રભાઈના ચિત્રો એવા દિવસોમાં રજૂ થયા છે કે અમદાવાદમાં એક આર્ટ વીક યોજાવાનું છે અને એ દરમિયાન આ એક એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે. એટલે એક this is suppose to be milestone for us કે સુરેન્દ્રભાઈના આ પ્રકારના ચિત્રો સહજ અને સરળ એક આર્ટ વીક દરમિયાન ગોઠવાયા છે અને એ જોવાનો આપણને લાભ મળે છે. અને ફરી વિચારીએ, રાહ જોઈએ કે સુરેન્દ્રભાઈ આવા જ ધોધમાર ચિત્રો લઈને આવે અને આપણને જોવાનો એક અવસર મળે. અને આ ચિત્રો દરમિયાન, આ ચિત્રો દ્વારા આપણે સુરેન્દ્રભાઈની અંદરની વાત વધારે સમજીએ તો ઘણી મજા આવશે એક માણસને સમજવાની.
આ અંગે પ્રતિભાવો આપતા આર્ટિસ્ટ સુરેન્દ્ર પટેલ જણાવે છે કે મારા ચિત્રો વ્યક્તિગત છે અને તેટલા જ સાર્વજનિક પણ છે. મારા માટે જીવન અને સર્જનના રોમાંચક શેરિંગના આ આનંદનો ઉત્સવ છે. મારા ચિત્રોમાં તમે તમારી આંખથી જુઓ છો, જેના કારણે તે તમારા વિચારો, લાગણી અને સપનામાં પ્રતિબિંબિત અને અભિવ્યક્તિ કરતા જોવા મળે છે. આ ચિત્ર પ્રદર્શન 30 સપ્ટેમ્બરથી શરૂ થઈ ને 5 ઓક્ટોબર સુધી ચાલનાર છે. અમદાવાદની ગુફા ગેલેરી ખાતે તેનો સમય છે સાંજના 4થી 8 વાગ્યા સુધીનો છે. આ એક અનોખા પ્રકારના ચિત્ર પ્રદર્શન તેમજ કોલાજ વર્ક પરના આર્ટ શોને સુરેન્દ્ર પટેલ, કે જે ખૂબ જ જાણીતું નામ છે, તેમના દ્વારા તૈયાર કરાયેલા છે. આ ચિત્ર પ્રદર્શન તેમજ કોલાજ વર્કને જોવા માટે કલા રસિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.